મમ્મી પપ્પા, દાદા દાદી કે પછી નાના નાની પાસેથી વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર છે અને એમના માતા પિતા, દાદા દાદી કે પછી નાના નાનીની ફરજ. પરંતુ અત્યારના બાળકો આ વાર્તાઓ વિસરતા જાય છે. આવી જ એક સરસ મજાની વાર્તા આજે આપણે સાંભળવાના છીએ, જેણે કદાચ તમે તમારા બાળપણમાં સાંભળી હશે. આ વાર્તાઓ એવી હતી કે મનોરંજનની સાથે સાથે સંસ્કાર ચિંતનનું પણ કામ કરતી, એટલે ઇનડાયરેક્ટલી એમાં સંસ્કારનું ચિંતન થઈ જતું. આવી જ એક મસ્ત મજાની વાર્તા આજે આપણે સાંભળવાના છીએ. ઘણા બધા વર્ષો પહેલાંની વાત. ત્યારે એક નદીમાં એક તરાપો તણાતો તણાતો બ્રહ્મદેશને કિનારે આવતો હતો. તરાપા ઉપર ત્રણ માણસ મુશ્કે કાટ બાંધેલા હતા અને આ તરાપાને kinara ઉપર લાવવામાં આવ્યો. ત્રણેયને છોડ્યા અને એમને રાજાની પાસે લઈ ગયા. રાજા તો ઘણો વિચક્ષણ હતો. ત્રણેય જણાને એણે તેમના દેશ, ગામ, ધંધા આ બધી પૂછપરછ અંગે અને એમને શા માટે તરાપા સાથે બાંધવામાં આવ્યા હતા એ પણ એમણે પૂછી લીધું. એટલે એણે વિનયથી કીધું કે સરકાર, અમને દેશ નિકાલ કરવામાં આવ્યા હતા, કારણ કે અમે ગુનેગાર હતા. હવે અમારે કોઈનો આધાર નથી. એમાંનો એક ચોર હતો, બીજી કામણ ટુમણ કરનારી સ્ત્રી અને ત્રીજો માણસ તોફાની અને ભાંજગડિયો હતો. એનું મુખ્ય કામ કોઈક ઠેકાણે તોફાન ઊભું કરવું અને લોકોમાં એ માટે ગેરસમજ ઊભી કરી અને એને લડાવી અને મારવા એ હતું. રાજાએ થોડોક વિચાર કર્યો અને પેલા ચોરને બ્રહ્મદેશમાં આશરો આપવાનું નક્કી કર્યું. એને ઝૂંપડી આપી, થોડીક સોના મહોર આપી અને ગૃહસ્થ તરીકે જીવવાની એને તક આપી. લોકોને આથી નવાઈ લાગી. રાજાએ તેમને સમજાવ્યું કે આ માણસ ચોર બન્યો કારણ કે ખૂબ ગરીબ હતો અને ભૂખ્યો માણસ કયું પાપ નથી કરતો. હવે એ પોતાના પેટિયા માટે મહેનત કરશે અને સારા નાગરિક તરીકે જીવવાનું શરૂ કરશે. લોકોને હતું કે ચોરને તો ઠીક, પણ પેલી કામણ ટુમણ કરનારી સ્ત્રીને તો જરૂર ગરદન મારશે. પરંતુ રાજાએ તો એને પણ ચોરની જેમ આશરો આપ્યો, એને પણ રહેવાની જગ્યા આપી, એક ઝૂંપડી આપી અને તેને ઘર ચલાવવા થોડુંક ધન આપ્યું. રાજાએ કીધું કે આ બાઈ કામણ ટુમણ કરીને જીવે એમાં એનો વાંક નથી. એ બિચારી ગરીબ હતી, એને ધનવાનો અને સુખી લોકોની ઈર્ષ્યા આવતી, અદેખાઈ આવતી. એમના સુખથી એ બળી જાતી અને એથી ભોળા લોકોમાં ભય ઊભો કરી અને કામણ ટુમણથી એ પેટ ભરતી. હવે અહીંયા એને પેટ ભર ખાવાનું મળી રહેશે એટલે એને સુખી લોકોની અદેખાઈ અને ઈર્ષ્યા કરવાની તક જ નહીં મળે અને એ પોતાનો ભૂતકાળ ભૂલી જશે અને નવા પોતાના ખરા પરસેવાનું કમાઈને હવે એ જીવશે. પરંતુ રાજાએ ત્રીજા માણસને તો તરત જ ફાંસીએ લટકાવવાનો હુકમ કર્યો. એણે કીધું કે આવો તોફાની અને ભાંજગડિયો માણસ તો જિંદગીભર લોકોની પંચાત કર્યા કરશે અને બીજાને હેરાન કરીને પેટ ભરવાનો પ્રયત્ન કરશે, એટલે જ્યાં સુધી એ જીવતો રહેશે ને ત્યાં સુધી લોકોની શાંતિ હણાઈ જશે અને એ જીવશે ત્યાં સુધી એના ભયથી લોકોના ત્રાસનો પાર નહીં રહે. સિપાહીઓ તેને બંદીખાનામાં લઈ ગયા અને એનો શિરછેદ કરવામાં આવ્યો. પરંતુ બીજે દિવસે કેદખાનાના દરોગાએ એક વિચિત્ર વસ્તુ જોઈ.
પેલા ભાંજગડિયાનું માથું શૂલી પરથી ધીમે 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 ગબડી રહ્યું હતું. એ માથાનું મોં એકાએક ખુલ્યું અને બોલ્યું, જાઓ, તમારા રાજાને કયો કે મારે શરણે આવે, નહીં તો હું એને મારી નાખીશ. દરોગો દોડ્યો અને દોડતો દોડતો રાજા પાસે ગયો અને આ વિચિત્ર તથા અદ્ભુત છતાં ભયપ્રેરક વાત આખી રાજાને કહી અને જે જોયું હતું એ વર્ણવી બતાવ્યું. દરોગો તો ભયથી થર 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 ધ્રુજતો હતો. રાજાને થયું કે દરોગો જૂઠું બોલે, એથી તેની સાથે પોતે બંદીખાના તરફ ગયા અને જગ્યા ઉપર જઈને જોવે તો બધું શાંત. પેલું માથું જ્યાં પડ્યું હતું ત્યાં જ સ્થિર પડ્યું હતું, નો બોલે કે નો હાલે. રાજાને આ વાત આખી બનાવટી લાગી. દરોગાએ પોતાને ઉલ્લુ બનાવ્યો હતો એમ એને લાગ્યું અને ક્રોધમાં ને ક્રોધમાં એણે દરોગાનું માથું એકદમ ધડથી જુદું કરાવ્યું અને આ બધું એની આંખની સામે જ થયું. પરંતુ એટલામાં તો પેલું ભાંજગડિયાનું માથું ફરીથી હલવા લાગ્યું અને બોલ્યું, જો રાજા, હું તો મરી ગયો છું, એમ છતાં મેં મારો ભાંજગડ કરવાનો સ્વભાવ હજી નથી મૂક્યો અને મારે લીધે જ તમારા માણસનો જીવ ગયો. <laughs> રાજા તો આ સાંભળી ખૂબ દુઃખી થઈ ગયો. એને બહુ પસ્તાયો અને મરનાર માટે એને ભારે ખેદ થયો. આખરે રાજાએ એક ઊંડો ખાડો ખોદાવ્યો અને એમાં પેલું ભાંજગડિયાનું માથું દાટી દેવામાં આવ્યું. બીજા દિવસે એ જગ્યા ઉપર એક ઊંચું ઝાડ ઉગ્યું અને એની ટોચ ઉપર એક અવનવું ફળ લટકવા લાગ્યું અને તે બરાબર પેલા ભાંજગડિયાના માથાના જેવું જ દેખાતું હતું. અને આ ઝાડ એ જ નાળિયેરનું ઝાડ જે આજે આપણે જોઈ શકીએ છીએ. બ્રહ્મદેશમાં આ ઝાડનું નામ ગ્યોકબી એટલે કે તોફાની એવું થાય છે. અને આજે પણ એ ફળ આપણા કાન પાસે લઈ જઈએ તો એમાંથી એક ઝીણો ગણગણાટ સંભળાય છે, એમાંનું પાણી હલે છે અને અવાજ થાય છે. પોતે મરી ગયા છતાં પણ તે અવાજ પેલા તોફાની માણસનો જ અવાજ છે. એણે હજુ પણ ખોટો ગણગણાટ કરવાનું મૂક્યું નથી. મિત્રો, ક્યારેક તમે નાના હશો ત્યારે તમે આ નાળિયેર છે પાણીવાળું છે કે પાણી વગરનું એ માટે નાળિયેરને જરૂરથી હલાવ્યું હશે અને એનો અવાજ સાંભળ્યો હશે. વાત જે પણ હોય, પણ આ બસ નિર્દોષ વાર્તાઓ છે જેનો ઉદ્દેશ ફક્ત અને ફક્ત મનોરંજનનો છે. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને સાથે આપેલું બેલ આઇકોન પણ પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.